નમસ્તે મિત્રો, ચાલો આપણે સરવાળા ચાર્ટની મદદથી સરવાળા શીખીએ. જુઓ, આ ડાબી તરફની ઊભી લાઈન અને આ ઉપરની આડી લાઈનમાંથી એક એક અંક પસંદ કરો અને અંકોના સરવાળા વિશે જાણો. આપણે અહીં ડાબી તરફની ઊભી લાઈનમાંથી અને ઉપરની આડી લાઈનમાંથી એક એક અંક પસંદ કરવાનો છે. સરવાળા ચાર્ટની મદદથી સરવાળા તો તમે ઘણીવાર કર્યા જ હશે. જોઈએ કે અંકોનો સરવાળો કેટલો આવે છે. ચાલો આપણે શરૂઆત અહીંથી કરીએ. 1 વત્તા 1 બરાબર 2. એકમાં 1 ઉમેરવાથી 2 મળ્યા, તો એકમાં 2 ઉમેરવાથી કેટલા મળશે? 1 વત્તા 2 બરાબર 3. તો 1 અને 2નો સરવાળો 3 થાય છે. હવે 1નો સરવાળો 3 સાથે કરી જોઈએ. 1 વત્તા 3 બરાબર 4. 1 અને 3નો સરવાળો 4 થયો. 1 વત્તા 4 બરાબર 5. આ જુઓ, 1 અને 4નો સરવાળો 5 થાય છે. શું તમે હવે જણાવી શકો છો કે 1માં 5 ઉમેરવાથી કેટલો જવાબ મળશે? વિચારો. 1 વત્તા 5 બરાબર 6. એકદમ સાચું. 1 અને 5નો સરવાળો 6 થાય છે. ચાલો હવે 1 વત્તા 6 જોઈએ. 1 વત્તા 6 બરાબર 7. 1 અને 6નો સરવાળો 7 થયો. તો શું તમે જણાવી શકો છો કે 1માં 7 ઉમેરતા કેટલા થશે? ચાલો જોઈએ. 1 વત્તા 7 બરાબર 8. તો 1 અને 7નો સરવાળો 8 થયો. આવી જ રીતે જ્યારે આપણે 1માં 8 ઉમેરીએ તો તેનો જવાબ કેટલો મળશે? ચાલો જોઈએ. 1 વત્તા 8 બરાબર 9. 1 અને 8નો સરવાળો 9 થાય છે, બરાબર ને? ચાલો હવે 1 વત્તા 9 કરીને જોઈએ. 1 વત્તા 9 બરાબર 10. 1 અને 9નો સરવાળો 10 થાય છે. તો 1 વત્તા 10નો સરવાળો 1 વત્તા 10 બરાબર 11. જુઓ, 10 અને 1 11 થાય છે. આવી રીતે આપણે સરવાળા તો કરી લીધા. તો ચાલો હવે નીચેથી ઉપરની તરફ સરવાળા કરી જોઈએ. 10 વત્તા 10 બરાબર 20. જુઓ, 10 અને 10નો સરવાળો 20 થયો. ચાલો 9 વત્તા 9 કરીએ. 9 વત્તા 9 બરાબર 18. 9 અને 9 18. તો કહો, 8 અને 8 કેટલા થશે? 8 વત્તા 8 બરાબર 16.
અરે વાહ, 16. તો કહો કે 7 અને 7 કેટલા થશે? વિચારો, 7 અને 7નો સરવાળો 7 વત્તા 7 બરાબર 14. આ જુઓ, 7 અને 7નો સરવાળો આપણને 14 મળે છે. હવે આગળનો સરવાળો ક્યાં થશે? ચાલો 6 અને 6નો સરવાળો કરીને જોઈએ. 6 વત્તા 6 બરાબર 12. 6 અને 6નો સરવાળો 12 થયો. તો પછી 5 અને 5નો સરવાળો કેટલો થશે? 5 વત્તા 5 બરાબર 10. જી હા, 5 અને 5 મળીને 10 થશે. તો 4 અને 4 કેટલા થશે? 4 વત્તા 4 બરાબર 8. એકદમ સાચું, 4 અને 4 મળી 8 થશે. તો કહો, 3 અને 3 કેટલા થશે? 3 વત્તા 3 બરાબર 6 થશે. અને 2 અને 2, 2 વત્તા 2 બરાબર 4. 2 અને 2 મળી 4 થશે. ચાલો 1 અને 1નો સરવાળો કરીએ. 1 વત્તા 1 બરાબર 2. તો તમે જોયું ને, સરવાળા ચાર્ટની મદદથી આપણે કેટલી સહેલાઈથી સરવાળા કરી શક્યા. આ પ્રમાણે સરવાળાનો ચાર્ટ બનાવો અને સરવાળા કરતા શીખો. આપણે ફરીથી મળીશું. Bye bye.